આને જીવાડે છે મજબૂત બળ આપે છે એમ આપણો ખોરાક આત્માનો અમને સુંદર વાત કરી કે જ્ઞાન ધ્યાન છંદ રાગ પહોંચે નહીં તો વિચાર ભોજન જેને ભાવે નહીં બસ એને વચનનો આહાર તમે જો અમો સંત્રીનો વજાવનાર કોણ છે તમારો આત્માનો ખોરાક કેવળ ને કેવળ ભજન છે એને વચન છે અને વચન વાગોળવું પડે

અવતાર ધારણ કરીને આપણે જે મનુષ્યના ખાતા ને એમાં આપણે ખાતાની અંદર શું કરવું તો ભારતના આવા આપણને એ વાતની રીત શીખવાડે કે તારે આ કરવાનું ગુરુના ચરણે લઈને ભજન કરવાનું કોઈ આવે તો એનું અગ્ન આવે તો આવકારો આલવાનો બની શકે તો કુત્ર રોટલો નાખવો ચકલા દોણા નાખવા બની શકે તો ગાયની સેવા કરવી આત્મ રક્ષા કરવી સ્ત્રીની રક્ષા કરવી એ તારો ધર્મ બની ગયેલો અને જો આ ધર્મ આપણે ભૂલી જ ગમે તો બીજી કોઈ યુની ની અંદર આ પરમાત્મા કેવો છે એ ખબર પડે એવી નથી એટલે આપણા સાધુ સંતો ઋષિ મુનિઓ તત્વજ્ઞાની સાહેબો સાહેબ સમજાવે છે અમીર સાહેબ જે સુંદર વાત કરી હો પાણી મે મન પ્યાસી પાણીમાં રહેવા સતા મીન કેતા માસલી પાણી મે મીની પ્યાસી મને જગત દેખત આવે હાસી આત્મ જ્ઞાન ભટકતા કોઈ મથુરા કે કોઈ કાશી વિના નરસિંહ મહેતાએ એ જ કીધું કે શું કર્યું જપ ને તપ કરે શું કર્યું તીર્થ ને વ્રત કરે શું થયું તને હોમ કે હવન કરે જ્યાં લગી આત્મ ન ચીન્યો ત્યાં લગી સર્વ સાધના શબ્દ ઉઠી તમે તમારું ના ઓળખો ત્યાં સુધી બધું જૂઠું અને જો ઓળખ્યા પછી તમે રીત કરો ને તો ઈ તમારે ભુવાય કે તા હોનાની કદાળી એ લખાણું હોનાની કદાળી જોઈ નઈ આપણે પણ લખાય ખરો હુઆ કો ગોટુ ની કેતા હોય એ પણ કેવો લખાય છે હોનાની કદાળી લખવામાં જો આવે ને તમારું વાવેતર થાય છે વાવેતર બેઢી નો થાય તન આ ક્ષેત્ર છે સાહેબ ભગવાન કૃષ્ણ છે આ ક્ષેત્ર અંદર લખાઈ જાય અને ખોદાય જાય અને પછી વાવેતર થાય ને તો આવનાર અંદર એનું ફળ પ્રાપ્ત થાય અને ફળ મહાપુરુષો નિરલભાઈએ કીધું ગુરુમારા સતની અમર ફળ લાગ્યા સતની વેલડીએ અમર ફળ લાગ્યો અને એ અમર એટલે જે ના મરી શકાય તેવું ફળ લાગ્યું જુગુ જુગ જતા રહ્યા ઇતિહાસ જતા રહ્યા ધરતી એમ નેમ સેમ મનુષ્ય કેટલાય ભેડીએમ જતા રહ્યા પણ જેનું નામ અમર બની ગયું એ ફળ આપણે આશા કરીએ અને એટલે મેનાવતી પણ એના દીકરાને જગાડી દીધો કેવો જગાડ્યો ફોના પાત્ર ની અંદર નાહવા માટે બેઠેલો ચિલણ કરવા માટે બેઠેલો એની અષ્ટપટરાણીઓ સાહેબ એનું શરીર ચોળી રહી છે ચંદન થી મેના પતિ ની નજર ઉપર દીકરો પેલા બંગાળ ની અંદર યુદ્ધ થયું એની અંદર મારો પતિ તિલક ચંદ જે મરણ પથારી પડી ગયો યુદ્ધમાં કાયમ થઈને મરી ગયો શરીર જતું જ અને એવું ને એવું શરીર મારા દીકરાનું ગોપીચંદ છે અને કદાચ આ ભોગ વિલાસમાં જતું રહે તો બસ આઘાત લાગ્યો ને વખમાંથી વહુ પડી ગયું ઉપર ચરુ કામ રહે ને ઓહુ નીચે પીઠ ઉપર પડ્યું ને એટલે તરત ગોપીચંદ ની નજર દઈ કે મારું બોટું જે સ્નાન કરવા માટે બેઠો છો એ શીતળ જળસે તો મારા બૈડામાં જે પણ ટીપું પડ્યું છે એ ગરમ ક્યાંથી આવ્યું છે જો વહુ ઓળખવા વાળો હોય વિજ્ઞાન ના વળે શીખે ગૂગલ ના વળે શીખે તમારી વાંખ માંથી પડે ને તો વિજ્ઞાન ગમે એવી લેબોરેટરી નાખવું નાખવા તારે લોહી ની લેબોરેટરીઓ કરે પણ એમાં ટકાવારી જોઈ શકે ઓ પ્રોજેટિવ કે બી પ્લસ પ્રોજેટિવ કે એ પ્લસ પ્રોજેટિવ કે પણ અમે ખાનદાની જેવી છે બોલો એ ગોતી કે આ લોહીમાં સંસ્કાર કેવા છે ગમે એવા ડોક્ટર ને લાવો મારી પાસે એના પોતી ગોતી શકે કે અમે ખાનદાની

તને જો વાત ખોટી લાગતી હો ને તો તારા બાપ દાદા તારા બાપની હતી પણ રાખ ભેળી રાખ થઈ ગઈ જોઈને મને ઋજુ આવે તો કે તું કે તો માં જમ કે એમ કરે એમ જો ભારતની એક આર્ય નારી જાગી સાહેબ શક્તિ જાગી હો એ બેટા તાર અમર બનવું છે

દાદો એક કે બાપા એટલે વાત જેને પરમાત્મા નો જોગ મળી ગયો જોગી સાહેબ એ જોગી વાત કરી જોગી ચરણે જતો અને જતો રહ્યો તરત વાર ના કરી અને સાહેબ અત્યારે જોવો છે ગોપી જ બની ગયો કોઈ ભાઈ સાધુ સંત નું નામ લેવામાં આવે ને તો ગોપીસંદ નું પહેલું આવે અને એ મહાપુરુષો એ તમે મા બાપ ની પાછળ કરો ને એક સારામાં સારું કાર્ય છે એવી દેવતાનું ના કરો ચાલે પણ જો તમારી નું તમારા બાપાનું જો ના કરો ને તો એ મોટામાં મોટું મહાન પાડશે એટલે આજે એમના બાપાના પુણ્યતિથી ભજન રાખ્યા સાહેબ અને આવું કાર્ય કર્યું ને એ બદલ એમને ખોટી ખોટી મોટું વંદન કરું છું મહાપુરુષે ભજન વાતો કરી છે પણ જે વાતનો ખુલાસો કરવો નેવું ટકા બધું જેટા ટોળું છે જેનું પણ ગુરુ મહારાજ ના શરણે સેવા કરતા હોય અતિ ઉત્તમ છે સૌ અલગ અતિ તમને ખબર પડતી સેવા કરવાની ખબર પડે તો તમારું જીવન સુધરવાનું સુધરવાનું સુધરવા પણ તો જીવન આપણું પરિવર્તન માં બદલા હે બદલાય આપણે ગુરુ મહારાજ ના શરણે ધન એટલે ગુરુ મહારાજનો તન મન ધન બળોદરા મહારાજ આપી દઈએ છે તન કેતા શરીર થાય

શ્વાસ થી મોટું કોઈ બીજું ધન નથી પણ જે શ્વાસ અને વચ્ચેનું પ્રગટ થયેલું છે ને જીવ અને ઈશ્વર વચ્ચે જે પ્રગટ થલી છે માયા છે અને અને માયામાં મન છે ગુરુ મહારાજના ચરણે તમે આપી દો મન આ દેહ નો રાજા છે તન જતું રહે શરીર જતું રહે રાજા જતો રહે તમારું શ્વાસ જતો રહે પછી તમે કયો રહો છો આની વાત છે આ બોધની વાત છે

મહાપુરુષ આપડી ભારતની અને એને કીધું હે પાનભાઈ આ મનને મૂકી જો મન ને તમે આવું મેદાન કયા મેદાનમાં આ ક્ષેત્રના મેદાનમાં ત્યાં સુધી તમને ખબર એવી હતી કે આ દેહ હું છું એ જીવ પણ જીવ સમજી હતા એ જીવને બોધાલવા માટે ગુરુ મહારાજે વચન વચનમાં ઉભો રાખ્યો છે

આવા વચન ઉપર પણ જીવ પણ જારે વાત હમતા ઉપર રહીને એટલે જીવમાંથી સીધો શિવ એ અવિનાશી છે શિવ બધાનું સર્જન કરી ગયો

નથી તાર કયો ને બેઠા હોય વચન માંથી કોઈ વચન બોલી રહ્યું અને બહુ કરે છે પોકાર તમે જોવો રે આ જંતરી નો બધાનારો હું છે બોલે તો છે સંતો કે બોલે એ ન બીજો નથી પરમેશ્વર છે પોતે પરમેશ્વર નામ તો શાસ્ત્રોના અનુસાર સંતો એ ઋષિ મુનિઓ એવું ના હમતું કે બેક પેર કેરી ફરતાતા અચાર ની વાત નહી કરતો

શબ્દમાં પર પણ કહી શકો અને ઓકડ માં બાવન કહી શકો મે સ્વર તત્વ ત્રણ ગુણ પચીસ પ્રકૃતિઓ દસ દોષ પોત જ્ઞાને ચાર અંત્ર ઇન્દ્રિય કરીને કુલ ટોટલ બાવન થાય આ બાવન થી આ બનેલો છે એમાં સ્વર છે એ જુદો છે સ્વર એ ગુરુ મારા નાથ ને નો છે બધો એમ બોલે ઋષિ માર આ મંત્ર શિવજી એ નદી દીધો આ મંત્ર કેવો મહામંત્ર

મહામંત્રાથી લ્યો અષ્ટાક માં મંત્ર થાય શ્રી કૃષ્ણ શામુદવા ના મંત્ર લ્યો કોઈ ગાયત્રી માતા મંત્ર લ્યો કોઈ મહાકાળી માતા મંત્ર લ્યો રામ ના મંત્ર લ્યો તમે એક એક મંત્ર જપાજો તો તેત્રીસ કોટી દેવી દેવતાઓ ભારતની સનાતન ભૂમિ માં એટલે ગુરુ મહારાજ ઋષિ માર્કુંડે કીધું ત્યાં બધા મંત્ર એક જ મંત્ર આપી દો ને એમાં બધું આવી જાય મહામંત્ર મહામંત્ર શિવજી એ ઉમિયાને હાલની અમરનાથ ની ગુફામાં આપી દીધું મહામંત્ર આપતા આપતા સતીને કીધું કે તમે જાગી રેજો જાગે એનું કામ છે હો ઉઈ જાય એનું કામ નહીં કેમ કે આ તો બે ડોહા ભજન કરતા હતા પછી એક દાડો બેન ઢેશું બી આવે છે જાગી રે એનું કામ છે એમ એટલે બે જણા પાછા ફઈ બંધ ઈ હડો જા વાળે બે ની ભેસુ બી છે બે જણા ચલમ તોડતા ને બેહી રહ્યા એ તારા ભેસ ને કેટલી વાર છે કે આપણે વિયા હતા ખબર પડશે

એટલે પેલો જે જાગી ગયો તો એને ખબર પડી ગઈ કે મારું બધું પાડીન પાડો આ ભેસન ખબર નહીં કે મારે પાડો ના છું પાડી ના છું પેલાની ભેસની પાડી હતી એના ભેસ પાણી મૂકી દીધી ને એનો પાડો પેલીને ભેસ પાણી મૂકી દીધો પાંચ વાગ્યા પેલા કાકો જે હોઈ ગયા તા એ જાગ્યા કે ભાઈ ભેસું ગયાણી કે આ બે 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 અમાર ભેસી શું ના છું જોઈ લો તમે જોઈ જો પાડો એ તમારે ભેસી કે અમારે ભેસી પાટી ના

જય ગુરુ મહો મહામંત્ર જેવો તેવો નહીં એમાં કોઈ શિષ્ય નો વક એમ ગુરુ એનો વયારે જયારે આ સમય આવે છે ને ત્યારે એવી આવે છે પરમાત્માના ના કરતી એવો એક લેરી આવે છે ને એને દરિયાવાળી લેર કે છે અને લેર જ્યારે આવે ને તો હજારો જીવો ધરતી પર છે ને એ તમામ ને નિંદર લાગી એવી ઘડી આવી પરમાત્મા ભગવાનના પોતે માં સતીને બોધ કરી રહ્યા છે કે હું જેનું ભજન કરું છું ને એ મારા ઈષ્ટ દેવ મારા રામનું ભજન કરી લો છે આવી બધી કથા ચાલી અને મગરો મગરબર ચર્ચા ચાલવાનું શરૂઆત હતી ને નિંદર આવી ભગવાન ભોળા નથી કે તું સતી જાગો છો સતી હોય ગયેલા હતા પણ ઉપર જે ઈંડું હતું ને એ સેવાઈ ગયું અને એ ઈંડુ સેવ્યા પછી